જીકાસ પોર્ટલ પર વિદ્યાર્થીઓને પડી રહેલી મુશ્કેલીઓના મામલે એમએસ યુનિવર્સિટીના સેનેટ મેમ્બર કપિલ જોશીએ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે રજૂઆત કરી હતી. જીકાસ પોર્ટલ થકી vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એડમિશન મેળવવા માટે વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓએ અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પરિણામે યુનિવર્સિટીમાં એડમિશન મેળવવા માટે વિદ્યાર્થીઓ તથા વાલીઓ મુશ્કેલી વેઠી રહ્યા છે. ત્યારે આજે આ મામલે એમએસ યુનિવર્સિટીના સેનેટ મેમ્બર કપિલ જોશીએ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલરને રજૂઆત કરી હતી અને જીકાસનો કંકાસ વહેલી તકે દૂર કરવા જણાવ્યું હતું.
સૌથી પહેલા તો જે વેરિફિકેશનના નામે જે આતંક વર્તાવતી આ સત્તાધીશની કઠપુતળીઓ અને જે ડિજિટલ જે જીકાસ જીકાસ જીકાસ, ખરેખર આ જીકાસ છે એ સૌથી મોટો કંકાસ છે. આ જીકાસ છે એ સૌથી મોટું રેકેટ છે, કારણ કે આ ડિજિટલ વિકલાંગથી વ્યવસ્થાથી વિદ્યાર્થીઓ અને વાલીઓ આનાથી ત્રાહિમામ થઈ ગયા છે. આજે પચરંગી અને પ્રપંચી પ્રયોગવાળી આ gujarat સરકાર આ જીકાસને લાવીને આ gujaratની ભાજપ સરકારે ઉચ્ચ શિક્ષણનું ધનોત પનોત કાઢી નાખ્યું છે. ખરેખર આ જીકાસની જે કેન્દ્રીય જે સેન્ટ્રલાઇઝ એડમિશન પ્રોસેસ કરેલી, જેમાં 12મું પાસ થયેલા વિદ્યાર્થીઓ, ગ્રેજ્યુએટ પાસ થયેલા વિદ્યાર્થીઓને એ પ્રવેશ ઈચ્છુકોની પાસેથી એડમિશન મળ્યા પહેલા જ 300 રૂપિયા ઉઘરાવવામાં આવે છે. એડમિશન મળે કે ના મળે પણ તમારે 300 રૂપિયા તો ભરવાના જ જીકાસની અંદર. એની સાથે સાથે જીકાસના નામ ઉપર આજે gujaratની અંદર ગામના છેવાડે ચાહે કચ્છ હોય, ગામના છેવાડે ચાહે ડાંગ હોય કે ગોધરા હોય કે સૌરાષ્ટ્ર હોય, એ ગામડાઓની અંદર વિદ્યાર્થીઓને ત્યાં લેપટોપ કે ઇન્ટરનેટની સુવિધાઓ નથી હોતી. તો આ વિદ્યાર્થીઓ જાય ક્યાં? ત્યારે આ વિદ્યાર્થીઓ સાયબર કેફેના શરણે જવું પડે છે અને એ સાયબર કેફેવાળા લૂંટનો ધંધો કરે છે. 500 રૂપિયા, 600 રૂપિયા, 1000 રૂપિયા જેવા એની પાસેથી પૈસા ઉઘરાવે છે. 300 તો જીકાસને ભરવાના જ, એની સાથે સાથે 500 600 જેવા સાયબર કેફેવાળાને બી ભરવાના. એટલે આ gujaratની અંદર ખરેખર આ જીકાસની જે ઓનલાઈન પ્રોસેસની સાથે સાથે ઓફલાઈન પ્રોસેસ પણ આ gujarat સરકારે રાખવી જોઈએ, જેથી કરીને ગામડાઓના વિદ્યાર્થીઓ ઓફલાઈનથી પણ આ સુવિધાઓ પ્રાપ્ત કરી શકે. ડોક્ટર અર્ચનાબેન અને ત્યાંના એડમિશન કોર્ડિનેટર ડોક્ટર નમ્રતાબેન સોલંકી, આ બંનેની એટલી તાનાશાહી ચાલી રહી છે ફેકલ્ટીની અંદર કે જીકાસની અંદર જીકાસની અંદર કોઈ પણ વિદ્યાર્થી ત્યાં વેરિફિકેશન કરવા જાય છે તો એમની પાસેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે. શાના માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગો છો? હજી તો તમે એને એડમિશન નથી આપ્યું, હજી તો તમે એને ફી લિંક નથી આપી, હજી તો તમને એડમિશનના લિસ્ટમાં નામ નથી આવ્યું, તો કયા આધારે તમે એને ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગો છો?
મુદ્દાઓ છે એ મેં ધ્યાનમાં લીધા છે. એમની જોડે હું પર્સનલી વાત કરું છું અને પર્સનલી વાત કર્યા પછી એમની વાતનું નિરાકરણ લાવીશું.
સર, વિદ્યાર્થી સંગઠન ફરી એકવાર સેનેટ મેમ્બર પર રજૂઆત, જીકાસને રજૂઆત કરવા, આપ કેટલા સુધી આપ ત્યાં રજૂઆત કરશો?
ના, એમનું આવેદનપત્ર અમને મળ્યું છે, અમે આગળ મોકલીશું. જ્યાં સુધી અમારા સ્ટુડન્ટ્સને લાગે વળગે ત્યાં સુધી અમે એની પૂરેપૂરી કાળજી લઈશું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.